આજનો દિવસ આખા ગુજરાત માટે ખાસ છે, ખેડૂતો માટે ખાસ છે અને ક્યાંક gondal માટે પણ ખાસ છે. આજનો દિવસ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી છે, લગભગ ઠેર ઠેર થશે અને એ જ દરમિયાન આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ જે આ ભવ્ય કાર્યક્રમની તૈયારી છે તે પૂરી થઈ ગઈ છે, એટલે કે આજે ઉજવણીનો દિવસ છે. બીજી બાજુ જે સુદામડા ગામ છે ત્યાં ખેડૂતોની મહાપંચાયત છે, કેજરીવાલ આવવાના છે. તો બીજી બાજુ ગોંડલની અંદર પણ હવે પાટીદાર સમાજના આગેવાનો એક સભાનું આયોજન કર્યું છે. શું છે તેમની વિગતે ચર્ચા કરીએ, આમનાથી શું થવાનું છે તે પણ સમજીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર અત્યારે ઘણા બધા લોકો પીડાઈ રહ્યા છે, ખેડૂતો પીડાઈ રહ્યા છે. આ બધા માટેનો આજનો દિવસ ખાસ છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતનો આજે એમનો બીજો દિવસ, એમના પ્રવાસનો બીજો દિવસ છે અને ખાસ કરીને જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થનાર છે, એ કાર્યક્રમમાં તેઓ સહભાગી થયા. ઘણા બધા કરોડ રૂપિયા એટલા માટે કહેવું પડે છે કારણ કે વિકાસ કાર્યોની આપણે અહીંયાથી વણઝાર આપણને દેખાશે કે આખા ગુજરાતમાં કહેવામાં આવશે કે વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી છે, કેટલો પહોંચે છે આપણને સૌને ખબર છે. તો બીજી બાજુ સુદામડા ગામે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત છે. પણ એ બધાથી વિશેષ આજે ગોંડલની અંદર પણ એક કાર્યક્રમ છે. હવે જે આ કાર્યક્રમ છે એ raju sakhiya અને jigisha patel દ્વારા આયોજિત છે. સત્યની સાથે સંઘર્ષ નામની આજે જે એક રેલી કહી શકાય, સભા કહી શકાય, એ એક આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે gondal ખાતે આ કાર્યક્રમ છે. જય અખંડ ભારત સાથ જણાવવાનું કે ભારત રત્ન લોખંડી પુરુષ અખંડ ભારતના નિર્માતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષ બે હજાર પચીસના ઉજવણીનો કાર્યક્રમ gondal ખાતે gondal નાગરિકોના હિત રક્ષણ સમિતિ દ્વારા ઉજવવા જઈ રહ્યા છીએ. આ જન્મ જયંતિમાં gondal ખાતે શહીદ ભગતસિંહની પ્રતિમા જેલ ચોકથી સરદાર ચોક ત્રણ ખૂણિયા જેતપુર રોડ ખાતે પગપાળા મહારેલીનું આયોજન કરેલ છે. તો gondal નિવાસી અને સરદાર પટેલ અનુયાયીઓ આ કાર્યક્રમમાં ભાગ લેવા પધારવા આમંત્રણ છે. આ કાર્યક્રમ સવારે આઠ વાગ્યાનો, એટલે કે હવે કાર્યક્રમ શરૂઆત થવાની છે. જેલ ચોક ખાતે સ્થળ જે gondal છે ત્યાંથી આ કાર્યક્રમની શરૂઆત થવાની છે. પગપાળા જે યાત્રા કરવાની છે તેમની પણ શરૂઆત થવાની છે. પણ આ બધું કેમ ગોંડલમાં થઈ રહ્યું છે તે પણ સવાલ છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી જ્યારે એકત્રીસ ઓક્ટોબરના રોજ કરવામાં આવી રહી છે ત્યાં સુધી પણ સવાલ એ છે કે પાટીદારોને જ્યારે જ્યારે આવી કોઈ તિથિ આવે છે ત્યારે જ કેમ સરદાર વલ્લભભાઈ પટેલ યાદ આવે છે, એ પણ આ તમામ જેટલા પણ સામાજિક કાર્યકર્તાઓ છે તેમની સામે થઈ રહ્યો છે. Jeegeesha Patel, raju sakhiya, આ કોઈ એમનો આ પહેલો કાર્યક્રમ ગોંડલમાં નથી. આમની પહેલા પણ આપણે જોયું હતું કે જે gondal દર્શન માટે જે અલ્પેશ કથિરિયા છે, ધાર્મિક માલવિયા છે, આ બધા આવ્યા હતા ત્યારે શું આખો માહોલ છે ગોંડલમાં સર્જાયો હતો. ગાડી ઉપર પથ્થર ફેંકવામાં આવ્યા હતા, આખી માથાકૂટ સર્જાઈ હતી. એ પછી ગણેશ ગોંડલ છે, jayrajsinh jadeja છે, બધા મેદાનમાં આવ્યા હતા.
અને એ પછી પણ આપણે જોયું કે વિનુ શિંગાળા છે તેમની પ્રતિમા સ્થાપવાની વાત પણ ગોંડલમાં કરવામાં આવી હતી. પણ આજનો જે આ કાર્યક્રમ છે જોવાનું છે કે શાંત પૂર્ણ થાય છે કે પછી ગોંડલમાં કોઈ ફરી એક વખત નવા જૂની થાય છે, એમને લઈને પણ સવાલ થઈ રહ્યો છે. કારણ કે ગોંડલમાં જ્યારે જ્યારે આવા કાર્યક્રમ થાય છે ત્યારે સૌ કોઈની નજર હોય છે કે શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ પૂરો તો થશે ને. પણ અત્યારે વાત છે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની, જે ગુજરાતના સરદાર કહેવાય છે, દેશના સરદાર કહેવાય છે, તો લાગે છે કે કદાચ આ શાંતિપૂર્ણ માહોલમાં આખો કાર્યક્રમ છે તે પૂરો થશે. પણ એ પણ જોવાનું છે કે આ કાર્યક્રમમાં કોઈ પરિવાર ઉપર આંગળી ચીંધવામાં આવે છે ખરી, કોઈના ઉપર શબ્દથી બાણ વિંધાય છે ખરી, એ પણ. કારણ કે જ્યારે જ્યારે આવા કાર્યક્રમ હોય છે ત્યારે આપણને સ્વાભાવિક ખબર હોય છે કે જ્યારે એમના એમની સામેનો કોઈ પક્ષ હોય છે એમને હંમેશા શબ્દથી વિંધવામાં આવતા હોય છે, એમને જવાબ આપવામાં આવતો હોય છે. પણ આજે શું થવાનું છે તે પણ જોવાની છે. કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે, હવે આગળ શું થાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.